ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સચિન વિસ્તારમાંથી બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી છે. નિલોય બિસ્વાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ આરોપીની પૂછપરછમાં ગુજરાત સરકારનું કે પછી મેડિકલ લાઇનનું કોઈ સર્ટિફિકેટ મળ્યું નહોતું. આરોપી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. તબીબની તપાસમાં મેડિકલ પ્રેક્ટિસ માટેના કોઈ પુરાવા ન મળતા ધરપકડ કરવામાં આવી હતી. ગેરકાયદે રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબ સામે એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. ક્લિનિકમાંથી એસઓજીએ દવાનો જથ્થો, ઇન્જેક્શન અને સિરિંજ સહિત બોતેરસોથી વધુનો સ્ટોક કબજે કર્યો હતો. વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.